શ્રી ઋષભદેવ પ્રભુનું સંપૂર્ણ જીવનચારિત્ર આ એક જ વિડિયોમાં તે વિશે સંક્ષેપમાં સંપૂર્ણ નોંધ લઈ લઈએ. ઋષભદેવનો પ્રથમ ભવ એટલે ધન સાર્થવાહનો ભવ. સાધુઓને તાજું ઘી વહોરાવતા તેમણે સમ્યક્ત્વ પ્રાપ્ત કર્યું અને તેમના આત્માનો આધ્યાત્મિક વિકાસ શરૂ થયો. આ ભવ પૂર્ણ કરીને બીજા ભવે તે ઉત્તરકુરુ ક્ષેત્રમાં યુગલિયા તરીકે જન્મ પામ્યા. ત્યાંથી ત્રીજા ભવે તે સૌધર્મ દેવલોકમાં પહોંચ્યા. ચોથો ભવ રહ્યો મહાબળ રાજા તરીકેનો. આ ભવમાં વિલાસમય જીવન પછી સ્વયંબુદ્ધ મંત્રીના બોધથી તેમણે દીક્ષા લીધી. દીક્ષા લઈ 22 દિવસનું અનશન પાળી તેમણે સમાધિમય અવસ્થામાં દેહનો ત્યાગ કર્યો. પાંચમા ભવે ઈશાનકલ્પ નામના બીજા દેવલોકમાં તેમણે સ્વયંપ્રભા દેવી સાથે દિવ્ય સુખો ભોગવ્યા. આ દરમિયાન તેમણે એક વાર સ્વયંપ્રભાને ગુમાવ્યા પછી ફરી વાર પાછી પણ મેળવી. બંને વચ્ચે ભવોભવનો સંબંધ બંધાયો. છઠ્ઠા ભવે તે વજ્રજંગ રાજકુમાર તરીકે જન્મ પામ્યા અને શ્રીમતી તરીકે જન્મેલી સ્વયંપ્રભાના પતિ બન્યા. સમય જતા બંને રાજારાણી બન્યા. કેવળી ભગવંતો સાગરસેન અને મહાસેનને વંદન કરતા બંનેને એક સાથે દીક્ષાની ભાવના જાગી. જો કે તે પહેલાં જ તેમના પુત્રએ તેમની હત્યા કરી દીધી. ત્યાંથી સાતમા ભવે બંને ઉત્તરકુરુ ક્ષેત્રમાં યુગલિયા તરીકે જન્મ પામ્યા. આઠમા ભવે ઋષભ દેવનો આત્મા જીવાનંદ તરીકે જન્મ પામ્યો. જીવાનંદની સાથે જ બીજા 5 મિત્રોનો પણ જન્મ થયો. આ 6 મિત્રોએ કૃમિકૃષ્ટ નામના રોગથી પીડાતા એક સાધુની સારવાર કરી. એ પછી તેમણે એક જીન ચૈત્ય બંધાવ્યું. અંતે દીક્ષા લઈને સૌ એક સાથે સમાધિ મરણને પામ્યા. પ્રભુ દસમા ભવે અચ્યુત નામના 12મા દેવલોકને પામ્યા. 11મા ભવે તેમનો આત્મા વજ્રસેન તીર્થંકરના પુત્ર વજ્રનાભ તરીકે જન્મ પામ્યો. પિતાની દીક્ષા પછી તે રાજા બન્યા અને સમય જતા ચક્રવર્તી પણ બન્યા. એ પછી તીર્થંકર પિતાના હાથે જ દીક્ષા લઈને તેમણે પોતે તીર્થંકર નામકર્મ બાંધ્યું. તેમની સાથે અન્ય 5 મિત્રો પણ ધર્મસાધના કરી રહ્યા હતા. આ 6 મિત્રો એક સાથે સમાધિ મરણ પામ્યા. ત્યાંથી તે સૌ સર્વાર્થ સિદ્ધ વિમાનના પાંચમા અનુત્તર વિમાનના દેવતા બન્યા. એ હતો પ્રભુનો 12મો ભવ.
અને 13મા ભવે તેમણે તીર્થંકર તરીકે જન્મ લીધો. જ્યેષ્ઠ માસની કૃષ્ણ ચતુર્થીએ, જેઠ વદ ચોથ, ઉત્તરાષાઢા નક્ષત્રમાં પ્રભુનું ચ્યવન કલ્યાણક થયું. માતાને 14 મહાસ્વપ્નો દેખાયા. 9 માસ અને 8.5 દિવસ પછી ચૈત્ર માસની વદ આઠમે, જ્યારે આકાશમાં સર્વ ગ્રહો ઉચ્ચના હતા ત્યારે ઉત્તરાષાઢા નક્ષત્રમાં પ્રભુનો જન્મ થયો. 56 દિક્કુમારીઓએ પ્રભુનું સુતિકા કર્મ કર્યું. 64 ઇન્દ્રોએ પ્રભુનો જન્માભિષેક કર્યો. પ્રભુને ઋષભનું લાંછન હતું અને માતાને પ્રથમ સ્વપ્ને ઋષભ દેખાયો હતો. આથી તેમનું નામ ઋષભ રાખવામાં આવ્યું. પ્રભુ 1 વર્ષના થયા. તેમના માટે ઇક્ષુદંડ લઈને આવેલા ઇન્દ્રએ પ્રભુના ઇક્ષ્વાકુ વંશની સ્થાપના કરી. પ્રભુએ યૌવન ધારણ કર્યું. સુનંદા અને સુમંગલા સાથે તેમનું પાણીગ્રહણ થયું. સંસારનું તે પ્રથમ લગ્ન હતું. પ્રભુ 100 પુત્રો અને 2 પુત્રીઓના પિતા બન્યા. ઋષભદેવ સંસારના પ્રથમ રાજા બન્યા. રાજા બનીને તેમણે લોકોને ખેતી કરતા અને અનાજ રાંધતા શીખવ્યું. તેમણે કુંભાર, વાર્ધકી, ચિત્રકાર, વણકર તથા વાળંદ એ 5 શિલ્પકાર બનાવ્યા. કઠિયારા, કૃષિકાર વગેરેની પણ રચના કરી. આ બધું કરીને તેમણે લોકોને કલ્પવૃક્ષો વગર જીવતા શીખવ્યું. આ દરમિયાન તેમણે પોતાના ભવભ્રમણનું સૌથી મોટું અશુભ કર્મ બાંધ્યું. એક બળદને અનાજ ખાતો રોકવા જતા તેના 400 નિસાસા લીધા. ઋષભદેવના ભોગાવલી કર્મ પૂર્ણ થયા અને લોકાંતિક દેવોની વિજ્ઞપ્તિથી તેમણે વર્ષીદાન દેવાનું શરૂ કર્યું. વર્ષીદાનના અંતે ફાગણ માસની કૃષ્ણ પક્ષની આઠમે તેમણે ઉત્તરાષાઢા નક્ષત્રમાં દીક્ષા લીધી. તેમના જન્મ કલ્યાણકની અને દીક્ષા કલ્યાણકની તિથિ એક જ હતી. દીક્ષા પછી પ્રભુને 400 ઉપવાસ થયા. આ ઉપવાસોનું પારણું રાજકુમાર શ્રેયાંસના હાથે થયું. શ્રેયાંસ એટલે સ્વયંપ્રભાનો આત્મા. દીક્ષાના 1000 વર્ષ પછી પ્રભુને કેવળજ્ઞાન પ્રાપ્ત થયું. ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીએ પ્રાત કાળે ઉત્તરાષાઢા નક્ષત્રમાં તે કેવળજ્ઞાન પામ્યા. પ્રભુ માટે દેવોએ સમોવસરણ રચ્યું.
પ્રભુના કેવળજ્ઞાન પછી તેમના દર્શને આવી રહેલા માતા મરુદેવાને રસ્તામાં હાથી પર બેઠા બેઠા કેવળજ્ઞાન પ્રાપ્ત થયું અને તે મોક્ષે સિધાવ્યા. તે પ્રથમ સિદ્ધ બન્યા. પ્રભુએ પોતાની પ્રથમ દેશના આપી. ભરતનો પુત્ર ઋષભસેન પ્રભુનો પ્રથમ ગણધર બન્યો. કુલ 84 ગણધર થયા. બ્રાહ્મી પ્રથમ સાધ્વી બની. ભરત ચક્રવર્તી પ્રથમ શ્રાવક બન્યો. સુંદરી પ્રથમ શ્રાવિકા બની. પ્રભુએ ગણધરોને ત્રિપદી આપી. તેના પરથી જૈન ધર્મના આગમો રચાયા. પ્રભુના શાસનમાં ગોમુખ યક્ષ અને ચક્રેશ્વરી યક્ષણી તરીકે ઉત્પન્ન થયા. મહાવદ તેરશે અભિચી નક્ષત્રમાં પ્રભુ નિર્વાણ પામ્યા. સ્વયં ઇન્દ્રોએ તેમના દેહનો યોગ્ય સત્કાર કર્યો. આ હતું ઋષભદેવ પ્રભુનું સંપૂર્ણ જીવનચરિત્ર. પ્રભુ આપના અંતરમાં અરિહંતની સ્થાપના કરો, આપના ભાવમાં જિનવરની સ્થાપના કરો અને આપની સાધનામાં સિદ્ધિપદની સ્થાપના કરો.